ચૂંટાઈને આવું છું. ચૈતર વસાવાને ભાન હોવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટીમાં પહેલી વખત છ છ ટર્મથી ટિકિટ મેળવવી એ જ અતિ મહત્વનું છે અને પાર્ટી ટિકિટ આપ્યા પછી એમાં જીતવું એ પણ એના કરતા વિશેષ મહત્વનું છે. એ ડફોડને ખબર હોવી જોઈએ કે છ ટર્મથી પાર્ટી એમને એમ ટિકિટ નથી આપી દેતી અને મતદાર
નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવી છે ચૈતરભાઈ વસાવા, તેઓ હજી જેલમાં છે. તારીખ પર તારીખ સરકાર આપી રહી છે અને હજી કોઈ એની સુનાવણી નથી. હવે પાછી વચ્ચે જે પાંચ તારીખ આપી, તેર તારીખ આપી હતી, હવે પાછી અઠ્યાવીસ તારીખ આપી છે. અઠ્યાવીસ તારીખમાં પણ હજી સુનાવણી છે, હજી છોડવાનું કોઈ નક્કી નથી. મિત્રો, જો આ ચૈતરભાઈ વસાવા ડેડીયાપાડાના ધારાસભ્ય છે, જો ધારાસભ્યને આ લોકો આટલા હેરાન કરતા, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ આપતા હોય, તો બીજા નાગરિકની કે શું કામ વાત કરીએ? જો જેલમાં હોય તો શું હેરાન નહીં કરતા હોય? આ ધારાસભ્ય આટલો હેરાન થાય છે. જે ચૈતરભાઈ વસાવા આખું ગુજરાત એમની વાટ જોઈ રહ્યો છે અને હજારો લાખો લોકો એમની સાથે છે, છતાં પણ આ સરકાર એમને છોડતી નથી, તારીખ પર તારીખ આપી રહી છે. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો. ચૈતરભાઈ વસાવાને જો માનતા હો, ગોપાલ ઇટાલિયાને માનતા હો, મહેપાલસિંહ જેવા ને માનતા હો તો વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલનો નવા મિત્રો આવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે જાગૃત બનો અને દરેક આત્માઓને જગાડો. આ જે ભાજપની તાનાશાહી સરકારને ભગાડો. બે હજાર સત્યાવીસમાં ગમે ભોગે આ તાનાશાહી સરકારને ભગાડો અને ગુજરાતની પ્રજાને બચાવો. ગુજરાતની પ્રજા આજે ભ્રષ્ટાચારમાં એમનો આ ભાજપ ભરડો કરી રહી છે. તો ત્યારે આજે ચૈતરભાઈ વસાવા જે તારીખની જે એમના જે વકીલ છે બેન શું કહી રહ્યા છે તે તમે સાંભળો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુ વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે કોમેન્ટ અવશ્ય કરજો.
આજરોજ ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી હતી એ જામીન અરજીમાં હું અને અમારા સાથી વકીલ મિત્ર જે હાઈકોર્ટના છે ઝુબેનભાઈ ભરડા બંને હાજર હતા અને હાલમાં જે ફરિયાદી છે, મૂળ ફરિયાદી જે છે એમના તરફે વકીલશ્રી હાજર થયા અને એમણે એવું કીધું કે અમને ઇન્સ્ટ્રક્શન છે, એટલે અમને અમારા ફરિયાદી જે અસીલ છે એમણે એવું કીધું છે કે તમારે અમારા તરફે વકીલ તરીકે રહેવાનું છે, એટલે એમણે હાજર થઈ અને કોર્ટ સમક્ષ આવતી તારીખે એમનું સોગંદનામું રજૂ કરશે ને એમને જે કંઈ ફરિયાદીને બીજી વધારાની વાતો કેવી છે એ કહેશે એવું જણાવેલ છે.
અને એટલા માટે જ કોર્ટે એમને અઠ્યાવીસ આઠની તારીખ આપી છે, સમય આપ્યો છે અને હવેની સુનાવણી અઠ્યાવીસ આઠે થશે અને ત્યારે આગળ જામીનની જે કંઈ બી આર્ગ્યુમેન્ટ.
જોયું મિત્રો એ વિડીયો? આ વિડીયોમાં પણ હવે અઠ્યાવીસ તારીખની સુનાવણી છે એ વકીલ બોલી રહ્યા છે. હવે તારીખ પર તારીખ આ ભાજપની સરકાર, તાનાશાહી સરકાર કરી રહી છે, છોડવાની વાત કરતી નહીં. પણ અઠ્યાવીસ તારીખે આપણે દરેકે નાગરિકે જાગૃત બનવું પડશે. આદિવાસી સમાજ એકઠા થઈ અને ગમે એ ભોગે ચૈતરભાઈ વસાવા અઠ્યાવીસ તારીખે છૂટે એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે જલ્દી જલ્દી જેલમાંથી છૂટે. અને બીજું મિત્રો કે જો આ અઠ્યાવીસ તારીખે જો જેલમાંથી ચૈતરભાઈ વસાવાને નહીં છોડે તો ઉગ્ર આંદોલન થશે. આદિવાસી સમાજ એકઠો થઈ અને આંદોલન થશે, બહુ મોટું આંદોલન થશે. કેમ કે આદિવાસી સમાજ એક એવો સમાજ છે કે જે અંગ્રેજો સામે પણ ઝૂક્યા નથી. તો આ તો ભાજપની તો શું કા તાકાત છે, અંગ્રેજો સામે પણ ઝૂક્યા નહીં, ઝૂકવાના નથી અને અવશ્ય છોડાવશે. તો આ મારી પણ એક નમ્ર અપીલ છે હાઈકોર્ટને કે એમને જામીન પર છોડી દે અને વગર ગુને અને આ તાનાશાહી વહીવટ ચાલી રહ્યો છે, ખોટી રીતના ચૈતરભાઈ વસાવાના જેલમાં આ સરકારે પૂરી દીધા છે. તો એ વકીલ, બીજા એક વકીલ છે તે શું કહી રહ્યા છે જે અઠ્યાવીસ તારીખની, તો હું વિડીયો બતાવું.
સંવિધાન. આજ રોજ ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાની જામીન અરજીનું હિયરિંગ હતું, પરંતુ સમય સંજોગ એમની તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે અને નવી તારીખ અઠ્ઠાવીસ આઠ બે હજાર પચીસના રોજ ફરીવાર હિયરિંગ થશે. એટલે મિત્રો, કોઈ પણ વ્યક્તિએ દુઃખી થવાની જરૂર નથી. ઇતિહાસ પણ તમે જોઈ લો, કોઈ પણ ક્રાંતિકારી વ્યક્તિ હોય એને જેલવાસ ભોગવવો જ પડે છે. પરંતુ હાલ ચૈતરભાઈ જેલમાં છે, એટલે જે ક્રાંતિની જે શરૂઆત થઈ છે જેલમાંથી, આજે નહીં તો કાલે છૂટવાના જ છે. પરંતુ જ્યારે પણ ચૈતરભાઈ છૂટીને આવે એ દિવસે એવું લાગવું જોઈએ કે મેં જેલમાં જે બલિદાન આપ્યું છે, લોકો માટે જે બલિદાન આપ્યું છે, એનું પરિણામ આપણે બતાવવું પડશે. હાલ આપણે જે ઘરે ઘરે જઈને લોકોને જે જાગૃત કરીએ છીએ, સમજાવીએ છીએ કે સમાજ અને ભારત દેશમાં અને ગામડે શું ચાલી રહ્યું છે, એ લોકોમાં આપણે સમાજને જાગૃત કરવો પડશે. જાણતો બધું જ છે, આપણે જવાની જરૂર છે. હાલ તાલુકા અને જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવી રહ્યું છે.
મિત્રો, તારીખ પર તારીખ આ લોકો આપતા રહે છે. હવે ક્યારે છોડે ચૈતરભાઈ વસાવા કોને ખબર. અઠ્યાવીસ તારીખની સુનાવણી છે, પણ અઠ્યાવીસ તારીખે આ છોડશે નહીં.
મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને જો આ લોકો જો ચૈતરભાઈ વસાવાને નહીં છોડે તો ઉગ્ર આંદોલન થશે, એ અવશ્ય થશે, તો જ આ લોકો છોડશે, ન કે નહીં છોડે. તારીખ પર તારીખો વકીલો પણ આપી રહ્યા છે. તો મિત્રો, દરેકને આપણે માતાજીની પ્રાર્થના કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દી જલ્દી ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટે. હા, ત્યારે આ એક ભાઈ જે ચૈતરભાઈ વસાવા વિશે શું કહી રહ્યા છે તે હું તમને વિડીયોના માધ્યમથી બતાવું. તો વિડીયો વધુ વધુ શેર કરજો દરેક કે અને કોમેન્ટ કરતા રહેજો અને અમારી ચેનલ નવા મિત્રો આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દરેકને જય માતાજી, હર હર મહાદેવ. નવા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી. ત્યાં સુધી રજા લઈએ. હું વિડીયો બતાવું, એ વિડીયો પૂરેપૂરો જોજો.
બીક લાગે છે? એક યુવાનથી એટલી બીક કેમ લાગે છે? નહીં જેવા કેસની અંદર તમે કોર્ટની અંદર જ્યારે જાઓ છો તો તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. વાહ, સાબિત કરી બતાવ્યું તમે. ધારાસભ્ય કક્ષાનો વ્યક્તિ જો એને તારીખ ઉપર તારીખ આપવામાં આવતી હોય તો નાના માણસનું શું થતું હશે? ચૈતરભાઈ વસાવાને તેર તારીખે જામીનની સુનાવણી થવાની હતી, તો હવે અઠ્યાવીસ તારીખ સુધી ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રહેવું પડશે. હજી અઠ્યાવીસ તારીખે બહાર નીકળે એની કોઈ ગેરંટી નથી. આ ચૈતર વસાવા સાથે હજારો હાથ છે, આ ચૈતર વસાવા સાથે હજારો વ્યક્તિ છે, તો એનું જો આ કોઈ સાંભળતા ન હોય તો સામાન્ય માણસનું શું થતું હોય છે?